બજારમાં કાચી કેરી આવવાની શરૂઆત થઈ જાય એટલે આપણને ખબર પડી જાય કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને બજારમાં કાચી કેરી મળવા લાગી છે. પરંતુ આ કાચી કેરી ખાવાથી શરીરમાં જે રોગો થાય છે એ મોટાભાગના લોકો જાણતા જ નથી. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, કાચી કેરી ખાવાથી કદાચ એકાદો ફાયદો થતો હશે કે જેમ કે લૂનું પ્રમાણ ઓછું થાય, તમારા શરીરને લૂ ઓછી લાગે, પરંતુ કાચી કેરી ખાવાના ગેરફાયદાઓ થોડાક વધારે છે. જો તમે એનું સેવન વધારે માત્રામાં કરશો તો નાની ઉંમરમાં અમુક રોગોથી તમે ઘેરાઈ જશો. જેમ કે કાચી કેરી ખાવાથી તમે જો વધારે પ્રમાણમાં કાચી કેરીનું સેવન કરો, વધારે પ્રમાણમાં ખટાશ તમારા શરીરને તમે લોકો આપો, એમાંય તમે કાચી કેરી ઉપર મીઠું ભભરાવીને જો ખાઓ તો તમારા શરીરમાં સોજા આવવાની શક્યતા ઊભી થાય છે અને જે લોકોને ઓલરેડી સોજા આવ્યા હોય તો એ લોકોને સોજામાં વધારો જોવા મળે છે. એટલે કાચી કેરીનું સેવન તમારા શરીરમાં સોજાનું પ્રમાણ હોય કે સોજા ન આવવા દેવા હોય તો વધારે માત્રામાં ન કરવું જોઈએ. નંબર 2, તમારા શરીરમાં દુખાવાનું પ્રમાણ વધી જાય છે, દુખાવાની શરૂઆત થઈ જાય છે. સમગ્ર શરીરમાં તમને જ્યારે દુખાવાની શરૂઆત થઈ જાય ત્યારે તમારે સમજવું જોઈએ કે તમે ક્યાંક વધારે પ્રમાણમાં ખટાશ તો નથી લેતા ને, કે કાચી કેરી તો નથી ખાઈ લેતા ને, કારણ કે કાચી કેરીમાં ખટાશ વધારે છે અને આ ખટાશને કારણે તમારા શરીરમાં દુખાવાનું પ્રમાણ વધી શકે છે. નંબર 3, વધારે માત્રામાં કાચી કેરીનું તમે લોકો સેવન કરશો તો તમારું શરીર જકડાઈ જાય છે અને એવું જકડાઈ જાય છે કે તમને અસહ્ય પીડા થાય છે, વેદના થાય છે. પરિણામે તમને જ્યારે આ સહન નથી થતું તો ક્યારેક તો તમારાથી રોવાઈ પણ જાય છે, કારણ કે આ પીડા અસહ્ય હોય છે. તો તમારે આવી કન્ડિશનમાં કાચી કેરીનું સેવન ન કરવું જોઈએ. જે લોકો કાચી કેરીનું સેવન વધારે માત્રામાં કરતા હશે એ લોકોને રક્તપિત્તનું પ્રમાણ વધી શકે છે, એટલે કે શીળસનું પ્રમાણ વધી શકે છે. અને શીળસની જો સમસ્યા હોય તો તમારે કાચી કેરી બિલકુલ ખાવાની નથી. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. જે લોકો કાચી કેરીનું સેવન વધારે કરતા હશે એ લોકોને પિત્ત પ્રકૃતિ વધશે, અમ્લપિત્ત વધશે, એસિડિટી વધશે, વિકૃત પિત્ત તમને હક નહીં લેવા દે. એટલે તમારા શરીરમાં જો એસિડિટીની સમસ્યા હોય અને એસિડિટીની સમસ્યા જો ન થવા દેવી હોય તો કાચી કેરી ખાવામાં થોડોક વિવેક રાખજો. જો તમે લોકો કાચી કેરીનું સેવન વધારે માત્રામાં કરતા હશો, જો તમારા શરીરમાં તાવ આવ્યો છે અથવા તો બે ઋતુનું મિલન થતું હોય અને તાવના વાયરા વધારે હોય એવા સમયે પણ કાચી કેરીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે કાચી કેરીનું સેવન વધારે માત્રામાં કરશો, વધારે માત્રામાં ખટાશ લેશો તો તાવ આવવાની શક્યતાઓ પણ વધી જાય છે. તમને જો શરીરમાં વા છે, વાના દુખાવા છે, તો આવી કન્ડિશનમાં તો તમારે બિલકુલ કાચી કેરીનું સેવન કે ખટાશનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આનાથી તમારા શરીરમાં વાનું પ્રમાણ વધી શકે છે.
તમારા શરીરમાં કાચો આમ, અપક્વ રસ જો વધી જાય, એટલે કાચો આમ તમારા શરીરમાં વધી જાય અને વધી ગયો હોય તો, અને ન વધવા દેવો હોય તો તમારે કાચી કેરીનું સેવન ન કરવું જોઈએ. કારણ કે કાચી કેરીનું સેવન વધારે માત્રામાં તમે કરશો તો કાચો આમ વધી શકે છે અને કાચો આમ વધે એમાંથી તો અનેક રોગો થવાની શક્યતા ઊભી થાય છે. એટલે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમને લોકોને અલ્સરની સમસ્યા થઈ હોય, મોઢામાં ચાંદા પડતા હોય કે તમને કોઈ પણ પ્રકારે ચાંદી પડવાની ફરિયાદ હોય, આવા સમયે પણ તમારે વધારે માત્રામાં ખટાશ કે કાચી કેરીનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. તમને લોકોને છાતીમાં બળતરા થતી હોય, આંખોમાં બળતરા થતી હોય, પગના તળિયા બળતા હોય તો આવા સમયે પણ તમારે લોકોએ કાચી કેરીનું સેવન બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે કાચી કેરીનું સેવન કરવાથી આ સમસ્યામાં વધારો જોવા મળે છે. હવે કાચી કેરી ઉપર તમે જ્યારે મીઠું ભભરાવીને ખાઓ છો તો વધારે માત્રામાં ખટાશ અને મીઠું જો તમે લેશો તો બ્લડ પ્રેશર હશે તો તમને વધારો જોવા મળશે અને વધારે માત્રામાં બધું ખાવાથી બ્લડ પ્રેશર આવી પણ શકે છે. પરિણામે જો વધારે પ્રમાણમાં બ્લડ પ્રેશર તમને આવશે તો કિડનીને પણ નુકસાન કરી શકે છે લાંબા ગાળે. તો તમારે આ ખાવા ઉપર વિવેક રાખવો પડશે, તો જ તમે આ બધા રોગોથી બચી જશો. એટલે આપણે ઉનાળાની શરૂઆત થાય અને કાચી કેરી સરસ મજાની મળતી હોય, પરંતુ આપણે ખાવામાં વિવેક રાખવાનો છે અને અમુક રોગો થયા હોય તો એનું સેવન બિલકુલ નથી કરવાનું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.